વડીયાની બેંક ઓફ ઇન્ડિયા સામે ગ્રાહકોમાં રોષ. પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનામાં ગ્રાહકોની રકમ કપાતા રોષ. બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોની જાણ બહાર એકસો પચાસમી લઈને ત્રણસો પચાસ જેટલી રકમ કાપી લેવાઈ. વડીયાની બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ગ્રાહકોની જાણ બહાર રકમ કાપતા રોષ. વીમા સુરક્ષાના નામે બેંક દ્વારા પૈસા કાપી નાખતા વિરોધ ઉઠ્યો. બાઇટ એક પુષ્પરાજ બસિયા, ગ્રાહક, વડિયા.
વડિયા બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચ છે. હવે આ લોકોને પીએમ એ પીએમ જે જે વાય કે એવી નામની કંઈક યોજના હોય છે, વીમા કવચ તરીકે હોય છે. તો આ બધા ગ્રાહકો છે. અમુક ગ્રાહકોની જાણ વગર આ લોકો એના ખાતામાંથી પૈસા ઉપાડી લે છે. જાણનો એ રીતે સુરક્ષા કવચ ચાલુ કરી દે છે. તો કસ્ટમરને જાણ હોતી નથી અને દર મહિને, ત્રણ મહિને અથવા છ મહિને બધા ગ્રાહકોના ખાતામાંથી પૈસા કપાતા હોય છે, પણ જનરલી ગ્રાહકો પૂછવા જતા નથી. ત્યારે આ અમુક આ ભાઈ છે, આ મારી પાસે આવીને એણે મને કીધું કે મારા ખાતામાંથી આ રીતના જો દર કેટલા મહિને કપાય?
ચારસો છત્રીસ.
ચારસો ને છત્રીસ રૂપિયા દર છ મહિને કપાઈ જાય છે. તો અમે અહીંયા પૂછવા આવ્યા ને તો કોઈ પણ ગ્રાહકોની સંમતિ વગર આ લોકોએ આવું ચાલુ કરી દીધું. પછી મારા જ એક ફેમિલી મેમ્બરમાં આ સ્કીમ ચાલુ કરી દીધી હતી. તો અહીંયા અમે આવીને પૂછ્યું કે ભાઈ આ શેનું છે? તો એ લોકોએ એમ કીધું કે તમે ગેમિંગ રમતા હોય ને, ગેમ ગેમના પૈસા તમારામાંથી કપાણે અથવા તમે ગીત સાંભળતા, એવો ખોટો અમને ઉડાવ જવાબ આપવામાં આવેલો. એટલે મેં એની અરજી કરી હતી. અરજી કરી એટલે લોકોએ મને પૈસા રિફંડ કરી દીધા હતા, બધા જેટલા અમારા પૈસા કપાણા હતા એ. પછી આ બધા વડિયાના જે લોકો છે એનામાં પણ મને જાણવામાં આવ્યું કે આ રીતના આવી ખોટી યોજના ચાલુ કરીને બધાના ખાતામાંથી પૈસા કાપે છે. તો આ ભાઈ, તમારે કેટલા કપાય છે?
ચારસો છત્રીસ રૂપિયા.
ચારસો ને છત્રીસ રૂપિયા.
શું નામ અને ગામ તમારું કયો?
ગામ વડિયા, મયુર મનુભાઈ સગર.
હા, શું કેવી રીતે કપાણા પૈસા, કંઈ કીધું?
વીમાના ગયા વર્ષે કપાણા મેં પૂછવા ગયો ત્યારે એમ કીધું કે આ બંધ કરાવવું પડે. તો બંધમાં મેં કાંઈ ફોર્મ તો ભર્યું નથી. મને કે અમે ચાલુ કરી દીધું એવી રીતના લેખિત મેં ફોર્મ ખબર છે ને.
હવે કસ્ટમરની કોઈ પણ જાતની પરવાનગી કે સંમતિ છે નહીં, એમનું એક ફ્રોડ જ કરવામાં આવે છે એક જાતનું. હવે વડિયામાં મારા ખ્યાલથી પાંચથી સાત કે દસ હજાર ખાતા હોવા જોઈએ બેંકમાં. તો એવા વડિયામાં કેટલા એવા ખાતા ચાલુ છે કે જેમાં કસ્ટમરની જાણ બહાર આ રીતના ચાલુ હોય? તો આપણે એની આરટીઆઈ કરવી જોઈએ કે બીજી રીતે આને પૂછવું જોઈએ કે વડિયામાં કેટલા અકાઉન્ટ છે અને એવા કેટલા અકાઉન્ટ છે જેમાં આ કસ્ટમરની જાણ બહાર આ રીતની યોજના ચાલુ હોય.